જય માતાજી. આજે આપણે રસકો હતો ને, રસકો હુકવી નાખ્યો હતો, પાણી નહોતું, ખેડવા ચાલુ કર્યું છે. અમારા અજીતભાઈ ઉઠીને આવી ગયા છે, હજી આયલા આવે છે. રસકો છે, આપણે વાઢી નાખ્યો. ત્રણ કેરા મોટા હતા, પાકી ગયા હતા. બાકી ઝીણો ઝીણો હતો, પાણીની ટાઈણ હતી ને એટલે પછી હુકવી નાખ્યો હતો, પાકી ગયો એટલો થોડું ઘણું થાય. આપણે બે ગાડી ભરીને વાઢી લીધો છે. અને હવે શું છે, સાહ સીધા થઈ જાય, હારો હાર એટલી ખેતી થઈ જાય. થોડીક બાકી હતી એટલે હવે તો પછી પોરથી તો આપણે પસાટા ગોડાઉન પાસે લઈ લેવાનું બધું લીલું. કીધું આ ખેડી નાખવી. તો હાલો, હવે અજીતભાઈ મળ્યા છે રસકાના ખાપા ભેગા કરવા ઉપાડો. ટૂંકમાં થોડુંક આ રહી ગયા હતા ને બે કેરા, હાવ ઝીણો ઝીણો હતો ને એમને ફૂંકાઈ ગયો હતો. પછી કઈ વાટવામાં ઉતેર આવ્યું નહોતું. તો આદિતભાઈ અડધું વેરે જાય છે, પોસું પોસું લઈને મોજમાં એની. ઓલી બાજુ ઢગલામાં નાખજે. આગળ પાછું મારે બધું ભેગું કરવાનું. નાના છોકરાને ગોળે તો બધું ઉડાડે આવે છે. હજી નીંદરમાં છે ભાઈ. જુઓ, આપણે આવી ગયા છે ફઈની વાડીએ. ભર ભર્યો છે કડપનો, ફર્સ્ટ ક્લાસ. જુઓ તો ફુવા છે, ભાણભાઈ છે.
10:30, 11 થઈ ગયા છે કા? 11 વાગી ગયા છે. ભર ભરી લીધો આપણે. સવારમાં રસકાવાળું ખેડી નાખ્યું, પછી કીધું હાલો હવે ભર ભરી આવી. બાજરો છે પણ હવે ખાય તો ઠીક છે, એવું છે. જાહેરના કટિંગ કરે કદાચ ખાઈ જાય ચોમાસે, એટલે ભરી લીધું છે. અને ગાયું આવી ગઈ છે વાહે ખેતરમાં પાંદડું બધું વીણવા. અમારા ગામની જ ગાયું છે. અને આપણે આ ફઈની વાડી છે બાજુનું ગામ ભલગામ, 2 કિલોમીટર થાય આપણી વાડીએથી. હાલો હવે ગાડું જોડી લેવી એટલે ઘર ભેળા થાવી. હાલો હાલો. જોજો નીક આવે. આપણે ઘેરે પૂગી ગયા છે અને જો ભર ઉલાળી નાખ્યો છે. અને હવે આગળ મળી ખાલી કરવા મેં થોડાક પૂળા મૂકી દીધા બતાવવા હારું ભાઈ. જો અહીંયા હવે આપણે થપ્પો મારી દેવાનો છે, થઈ જાય ફર્સ્ટ ક્લાસ. હજી જો ખારિયું છે, પાલો છે, ખૂટે એમ નથી વણ નીણ. હવે જુઓ, અને આદિત બેઠો છે ઘોડીનો શણગાર બનાવવા. જો કોટિયું બનાવવાનું છે આવું, ગૂંથણીનું કામ ચાલુ થઈ ગયું છે. જો લગામ બનાવી, લગામ બનાવી, જે આમાં ફૂમકા પાડવાના બાકી છે. હાથે બનાવી છે અમે યુટ્યુબમાં જોઈ જોઈ. ફૂમકા પાડવાના બાકી છે. અને ઓલો પટ્ટો ક્યાં ગયો? હજી જો બતાવું તમને, આ આગેવાળનો પટ્ટો, આ પટ્ટો છે ને આગેવાનનો જ, આ હાથે બનાવ્યો. આ યુટ્યુબમાંથી જોઈને નહીં, આ તો આપણી પાસે જે જૂનો શણગાર હતો ને એમાંથી જોઈને બનાવ્યો છે. જો હવે આમાં જાળી આવી જાય. જાળીની દોરી આપણે કમ્પ્લીટ કાપીને તગારામાં રાખી છે બધી, એટલે હવે ડિઝાઇન પડી જાય પાછું આનું. અને કેટલું રહ્યું હજી? ઝેર બંધ રહ્યો ને, ઝેર બંધ, ડુમસી ને પગના ફંદા, બસ. પટ્ટો તો હવે ખાલી આ પટ્ટામાં બહુ મહેનત થઈ. પટ્ટો ખાલી હવે ઝેરબંધનો જ રહ્યો. પછી કોટિયાનો થાવ હેલો છે, એટલો જ આવે એક સિંગલ. એટલે આમાં શું છે, ડબલ ડિઝાઇન પડે ને આ પટ્ટામાં. જો આમાં ડબલ ચોકડી પડે એટલે, અને આમાં સિંગલ હોય એટલે આમાં વાર ન લાગે. આમાં ડબલ પડે ડિઝાઇન, ડબલ પટ્ટી હાલે ને એટલે વધારે વાર લાગે. મોરો બની ગયો ને? મોરો કેમાં પડ્યો છે?
ઓલામાં, આ ઠેલીમાં.
મોરો બની ગયો છે. મોરો બતાવું. જોવો, બધું નોખું નોખું હજી રખડે છે ઊનના. જોવો, મોરો બની ગયો છે. મોરામાં મેં જાળી પાડવાનું ચાલુ કર્યું હતું તો કામ આવી ગયું પાછું. જોવો, એટલે હમણાં મસ્ત શણગાર હાથે જ બનાવી નાખવાનો. જો લસ્સી તૈયાર થઈ ગઈ છે બધી, ઊનની લસ્સી કમ્પ્લીટ બરાબર. જો આ ઠેલીમાં ઊનની લસ્સી જ પડી છે બધી કમ્પ્લીટ ભરેલી. અને દોરીના દળિયા જોવો, બહુ ઝાઝી દોરી આપણે સુરતથી મગાવી હતી. અને આ જૂનો શણગાર છે આપણો, એમાંથી જોઈ જોઈને માપ લઈ લઈને બનાવી રાખવી છે. આ બધો જૂનો શણગાર છે આપણે, જે રેગ્યુલર હાલે છે ને એ, એમાં જોઈ જોઈને બધો બનાવી છે નવો. આવું છે બધું ઉનાળામાં કામ ધંધો કરવી આવો. આપણને શોખ છે એટલે હાથે બને, બાકી તો આ બધું કંટાળાવાળી વસ્તુ છે, મહેનત કરવી પડે. પણ આપણે શું છે, શોખ છે અને આપણને ફાવે છે બધું. આ તો ઘોડીનો શણગાર છે, આપણે ગાયું બળદના મોરા કાંડા બધું ફાવે આપણને, બળદના શીકલા બનાવતા. એટલે એવું છે. આ એકવાર આપણે જોઈએ એટલે આવડી જાય. જો મસ્ત શણગાર હવે એકવાર બની જાય ને પછી આપણે આખો વિડીયો બનાવશું કમ્પ્લીટ. અત્યારે આદિત કોટિયું બનાવે છે ને મેં કીધું હું છે ને ભર ખાલી કરી નાખું. હાલો મિત્રો, કામ પતાવી દેવી એટલે પછી નવરા થઈ જાવી ઝટ. હાલો આપણે કડપ ખાલી કરી નાખી. શરત લાગી હતી મારે ને આદિતને. મેં કીધું હું પહેલાં ભર ખાલી કરી નાખું, નહીં કે હું કોટિયું બનાવી નાખું. હાલો જોવી કેટલું બન્યું છે એને. જો કમ્પ્લીટ ડિઝાઇન આલી જાય છે, જો બનાવ્યા જાય છે. આ જૂનું આપણે સ્ટાર્ટ કર્યું હતું ને બનાવી જાય છે. હાલો હમણાં કોટિયું પતી જાય પછી ઝેરબંધનો વારો, એટલે પછી પટ્ટાના નામે પૂરું, બરોબર ને? પગના ફંદાની આવે એ થોડુંક થોડુંક આવે, એટલે એમાં તો એ 10-10 મિનિટનું કામ છે, 10-10 મિનિટનું કામ છે. મેન તો આ આપણે આગેવાલના પટ્ટામાં બહુ વાર લાગી, કાલે આખો દી વહી ગયો. ઝેરબંધમાં હવે પણ નહીં વાર લાગે, અનુભવ થઈ ગયો ને એટલે આ તો શીખતા હતા એટલે બહુ વાર લાગી હતી. એટલે આવું છે. હાલો મિત્રો, તો બન્યા રહેજો નવા વિડીયામાં. આપણે જો કાલે પછી તમને પાછું બતાવે કેટલું કામ થયું. હજી ફૂમકા બુમકા પાડીને પછી આપણે ઘોડીને, બે ઘોડીને શણગાર નાખીને મસ્ત આપણે ફોટોગ્રાફી કરવાની છે ને વિડીયો બનાવશું. પણ હજી જોવી હજી કેટલા દિવસે શણગાર બની રહી. આદિત પાછો 2 દિવસ જ છે એટલે કીધું કામ પતાવી દેવાનું છે. આદિત?
મારા હારે ફોટા પાડીને જવા.
હા, આદિત કે આપણે શણગાર છે ને નવો બનાવીને ઘોડીને ચડાવીને અને ફોટા પાડીને જવાનું છે. કાંઈ વાંધો નહીં, ઝડપ રાખવી એટલે થઈ જાય. હાલો મિત્રો, જય માતાજી.